માં વગરની દીકરીનું સાસરું. નિહારિકા, તું હવે થોડા દિવસોમાં લગ્ન કરીને સાસરે જઈશ, પણ યાદ રાખજે કે સાસુ ક્યારેય માં ન બની શકે, તેથી સાચવીને રહેજે. નિહારિકાએ કહ્યું, આંટી, મને તો માનો પ્રેમ કેવો હોય એ પણ ખબર નથી અને પપ્પા કહે છે કે હવે મારું સાચું ઘર એ જ છે. જો સાસુ થોડુંક વઢી પણ લેશે તો હું ચૂપચાપ સાંભળી લઈશ. જેમ સંબંધ પાકો થયો, આસપાસની સ્ત્રીઓ નિહારિકાને ડરાવવા લાગી અને સાસુના ખરાબ સ્વરૂપ વિશે જણાવવા લાગી. આ જ રીતે એક દિવસ તેની સહેલી રેશમાનો ફોન આવ્યો, જેના લગ્ન 2 વર્ષ પહેલા થયા હતા. હવે તો તારા પણ લગ્ન થઈ જશે, પછી તારી સાસુ પણ તારા માથે ઊભી રહેશે. લગ્ન પહેલા તો બધું સારું હોય છે, પણ સાસુનો અસલી ચહેરો તો લગ્ન પછી જ દેખાય છે. નિહારિકાએ પૂછ્યું, તું આવું કેમ બોલે છે? મારી સાસુ તો મારી સાથે ખૂબ પ્રેમથી વાત કરે છે અને કહે છે કે હું તેમની દીકરી જેવી છું. રેશમા બોલી, આ તો બધી કહેવાની વાતો છે. મારી સાસુ પણ પહેલા આવું જ કરતી હતી, પણ હવે મને તે નોકરાણી બનાવીને રાખે છે. જો થોડીક પણ ભૂલ થાય તો વઢે છે. અહીં સુધી કે ઝઘડો થવા પર માયકે ફોન કરીને મારી ફરિયાદ કરી દે છે. પોતાની સહેલી અને આસપાસના લોકોની વાત સાંભળીને હવે નિહારિકા ડરી ડરીને રહેતી હતી. બીજી તરફ માં વગરની દીકરી માટે નિહારિકાના પિતા અરવિંદ પણ પરેશાન રહેતા હતા. શું થયું પપ્પા, તમે થોડા દિવસથી પરેશાન લાગો છો? પિતાજીએ કહ્યું, બેટા, તું માં વગરની છોકરી છે, ખબર નહીં સાસરે કેવી રીતે રહીશ. ક્યાંક તારી સાસુએ ક્યારેક તને વઢી કે તારા પર અત્યાચાર કર્યો તો? મેં તને મોટા જતનથી એકલી ઉછેરી છે. ખબર નથી તું સાસરે કેવી રીતે રહીશ, પણ હું તને આખી જિંદગી મારી પાસે પણ નથી રાખી શકતો. મારે મારા પિતા હોવાની ફરજ પણ તો નિભાવવાની છે ને? નિહારિકાએ પિતાને સમજાવ્યા, પપ્પા, ચિંતા ન કરો, હું ત્યાં ખુશ રહીશ અને મારી સાસુ ગમે તેટલી ખરાબ કેમ ન હોય, હું તમારી આપેલી શીખને મારી સાસુનું દિલ જીતી લઈશ. નિહારિકા પોતાના પિતાને તો સમજાવી લે છે, પણ તે પોતે પણ અંદરથી એટલી ડરેલી હતી કે સમય પસાર થતો ગયો અને ખૂબ જ જલ્દી નિહારિકાના લગ્ન થઈ ગયા. લગ્ન પછી જ્યારે નિહારિકા પોતાના સાસરે જાય છે તો તે જુએ છે કે તેની સાસુ તેની સાથે ખૂબ જ પ્રેમથી વાતો કરી રહી છે, અહીં સુધી કે તેની નણંદ પણ તેનું ધ્યાન રાખી રહી છે.
પહેલી રસોઈના દિવસે નિહારિકા ગભરાય છે કે ઘરમાં તો તે માત્ર પોતાના પપ્પા અને પોતાનું જ જમવાનું બનાવતી હતી, પણ અહીં તો પતિ, સાસુ, સસરા અને નણંદ પણ છે, ક્યાંક તેનાથી ભૂલ ન થઈ જાય. ત્યારે જ નિહારિકાની સાસુ આશા આવે છે અને કહે છે, વહુ, તું મને ખૂબ પરેશાન દેખાય છે. હા, ચાલ, તારી ભાભીનો આજે સાસરે પહેલો દિવસ છે અને તે થોડી ડરેલી છે, એટલે તું રસોડામાં ઊભી રહીને તારી ભાભીને મદદ કરાવીશ, જેથી વહુની પહેલી રસોઈ સારી રીતે થઈ શકે. નણંદ આંચલ કહે છે, માં, ચિંતા ન કરો, હું ભાભીની સાથે છું. ભાભી, તમે પણ તમારા મનમાંથી ડર કાઢી નાખો અને મને તમારી બહેન સમજો. મને માં તો એમ પણ તમને પોતાની દીકરી સમજે છે. પછી આંચલ પોતાની ભાભી સાથે મળીને બધા માટે જમવાનું બનાવે છે. થોડીવાર પછી બધા જમવા બેસે છે. નિહારિકાના સસરાજી કહે છે, આશા, તું પણ વહુ પાસેથી રસોઈ બનાવતા શીખી લે. મારી વહુરાણીએ તો તારા કરતાં પણ સારું જમવાનું બનાવ્યું છે. નિહારિકાનો પતિ કહે છે, નિહારિકા, આખરે પત્ની કોની છે? ત્યારે તેની સાસુ કહે છે, હા હા, હું તારી વહુ પાસેથી રસોઈ બનાવતા શીખી લઈશ. હવે વહુને થોડો આરામ કરવા દો, બિચારી થાકી ગઈ હશે. અને પોતાની દીકરીને કહે છે કે તું કોલેજ જા, નહીંતર આજે પણ મોડું થઈ જશે. વહુ, પહેલાં નાસ્તો કરી લે તું પણ. પોતાની સાસુના કહેવા પર નિહારિકા નાસ્તો કરે છે અને પછી પોતાના રૂમમાં જઈને આરામ કરે છે. આ જ રીતે થોડા દિવસો વીતી જાય છે. એકલી નિહારિકાને ઘરનું બધું કામ કરતા જોઈને એક દિવસ સાંજે જ્યારે આખો પરિવાર સાથે બેસે છે ત્યારે આશા પોતાની વહુ અને દીકરીને કહે છે, મારી વહુ મારી વહુ નહીં પણ મારી દીકરી છે અને હું મારી એક દીકરી પાસેથી ઘરનું આટલું કામ કરાવી ન શકું, એટલે આંચલ, કોલેજ જતા પહેલાં તું ઘરના કામોમાં ભાભીને મદદ કરાવીશ. આંચલ કહે છે, પણ માં, મારે કોલેજ જવાનું હોય છે, હવે હું કોલેજ ઘરનું કામ કરીને કેવી રીતે જાઉં? હું એક કામ કરું છું, હું કોલેજથી આવીને ઘરનું કામ કરીશ. સવારનું કામ ભાભી સંભાળી લેશે અને સાંજનું કામ હું સંભાળી લઈશ. ત્યારે નિહારિકાનો પતિ કહે છે, સારું થયું કે હું છોકરો છું અને ઘરમાં નથી રહેતો, નહીંતર માં અમારા ત્રણેયમાં ફરક ન કરતી અને મારી પાસેથી પણ કામ કરાવતી. સાસુ હસીને કહે છે, કામ તો હું તારી પાસેથી હજી પણ કરાવી લઉં જો તું ઘરમાં રહે તો.
અને હા, જે દિવસે તારી રજા હોય તે દિવસે તું વહુને બહાર ફરવા લઈ જજે અને વહુને પણ શોપિંગ કરાવી દેજે. બિચારી આખો દિવસ ઘરમાં જ પડી રહે છે અને કામ કરતી રહે છે. નણંદ આંચલ કહે છે, માં, તમે ચિંતા ન કરો, હું 2 દિવસ પછી મારી સહેલીઓ સાથે બહાર જવાની છું તો હું ભાભીને પણ મારી સાથે લઈ જઈશ. સાસુનો આટલો પ્રેમ જોઈને ધીમે ધીમે નિહારિકાની વિચારસરણી બદલાવા લાગે છે. હવે આંચલ જ્યારે પણ બહાર ફરવા જતી તો તે પોતાની ભાભીને પોતાની સાથે લઈ જતી. એક દિવસ નિહારિકા પોતાની સાસુ સાથે શોપિંગ કરવા તૈયાર થઈ રહી હોય છે ત્યારે નિહારિકાની મિત્ર રેશમાનો ફોન આવે છે. કેમ છે તું? તારી સાસુ તને અનાથ હોવાનો મેણું તો નથી મારતી ને? તારા સાસરા બધું બરાબર છે ને? જો કોઈ તને કંઈ કહે તો તું ઉલટો જવાબ આપી દેજે. કોઈનાથી ડરવાની જરૂર નથી. નિહારિકાએ કહ્યું, રેશમા, હું જાણું છું સાસુ કેવી છે, પણ મારી સાસુ બહુ સારી છે. જો મારી માં જીવતી હોત તો કદાચ તે પણ મને એટલો પ્રેમ ન આપી શકત જેટલો મારી સાસુ કરે છે. મારી સાસુએ તો અમારા નણંદ ભાભીનું કામ વહેંચી દીધું છે. મારી સાસુ મને મોડર્ન કપડાં લાવી આપે છે, મને પોતે બહાર ફેરવવા લઈ જાય છે અને આજે તો તે મને શોપિંગ કરાવવા લઈ જઈ રહી છે. અને મારી નણંદ પણ બહુ સારી છે, મારી સાથે બહેનની જેમ રહે છે, કંઈ પણ લાવે છે તો મને જરૂર આપે છે. રેશમા કહે છે, અરે નિહારિકા, તું કેટલી ભોળી છે. આ બધી તેમની ચાલ છે. તમે લોકો આ લોકોની ચાલ સમજી નહીં શકો. આ લોકો ધીમે ધીમે પોતાનો અસલી રંગ બતાવશે. સારું, હું ફોન રાખું છું. મારી સાસુનું મગજ ફરીથી ખરાબ થઈ ગયું છે. ખબર નહીં પાગલ ડોશી કેમ બૂમો પાડી રહી છે. શું ખરેખર સાસુ આટલી ખરાબ હોય છે? નિહારિકા વિચારવા લાગે છે. રેશમાની વાત સાંભળીને એકવાર નિહારિકા વિચારમાં પડી જાય છે અને સાંજે જ્યારે શોપિંગ કરીને ઘરે આવે છે તો તેના માથામાં દુખાવો થવા લાગે છે. નિહારિકાના સસરા કહે છે, અરે, મારી વહુને આટલી ભીડમાં લઈ જવાની શું જરૂર હતી? કોઈ મોટી દુકાનમાં લઈ જતી, બે પૈસા વધારે જ તો લાગત સામાન લેવામાં. જુઓ, વહુની તબિયત તો ખરાબ થઈ ગઈ ને? બિચારીના માથામાં કેટલો દુખાવો થઈ રહ્યો છે. નિહારિકા કહે છે, પપ્પાજી, હું ઠીક છું. બહાર આવવા જવાથી થોડું માથામાં દુખાવો થઈ રહ્યો હતો. સાસુ કહે છે, નહીં વહુ, તું બિલકુલ ઠીક નથી. તારા સસરાજી સાચું કહી રહ્યા છે. ભૂલ મારી છે. જો મને ખબર હોત કે ભીડમાં જવાથી તારી તબિયત ખરાબ થઈ જાય છે તો હું તને ક્યારેય ન લઈ જાત. તું અહીં જ બેસ, હું હમણાં તારા માટે ચા લાવું છું. પછી તારા માથામાં તેલ લગાવી દઈશ અને માથું દબાવી દઈશ, તને આરામ મળશે. આટલું કહીને આશા પોતાની વહુ માટે ચા બનાવે છે.
જ્યાં નિહારિકા ચા પીવે છે ત્યાં સાસુ તેના માથામાં તેલ લગાવવા લાગે છે. પોતાની સાસુનો પ્રેમ જોઈને નિહારિકાના મનમાંનો બધો ડર ખતમ થઈ જાય છે. સમય આમ જ વીતે છે અને એક દિવસ અચાનક નિહારિકાની તબિયત ફરીથી ખરાબ થઈ જાય છે. નિહારિકાનો પતિ રવિ માને બોલાવે છે અને જ્યારે આશા પોતાની વહુનો તાવ ચેક કરે છે તો તે જુએ છે કે તેની વહુને 104 ડિગ્રી તાવ છે. રવિ કોઈ કામથી બહાર જતો રહે છે, જેના કારણે આશા વહુની દેખભાળ કરે છે. આશા આખી રાત સૂઈ શકતી નથી અને પોતાની વહુની પાસે બેસીને ઠંડા પાણીના પોતા મૂકે છે અને પોતાના હાથેથી તેને દવા ખાવા આપે છે અને પોતાની દીકરીની જેમ તેનું ધ્યાન રાખે છે. સવાર થાય છે ત્યારે આંચલ આવે છે અને માને આરામ કરવા કહે છે. રવિ પણ ઓફિસમાંથી રજા લઈને આવી જાય છે અને કહે છે કે તે નિહારિકાને સંભાળી લેશે. પણ સાસુ કહે છે કે દલિયા તે બનાવશે, આંચલને કદાચ બનાવતા ન આવડે. આખી રાત જાગીને વહુની સેવા કર્યા પછી થાકેલી આશા રસોડામાં જઈને દલિયા બનાવે છે અને રવિ પોતાની પત્ની પાસે બેસીને ઓફિસનું કામ કરે છે. થોડીવાર પછી નિહારિકાના પતિનો ફોન આવે છે. મારી વહાલી નિહારિકા, સાસરે જઈને તું તારા પિતાને ભૂલી ગઈ છે. ત્યાં બધું બરાબર છે ને બેટા? કોઈ તને પરેશાન તો નથી કરતું? ક્યાંક એવું તો નથી ને કે એ લોકોએ તારો ફોન છીનવી લીધો અને તને મારી સાથે વાત નથી કરવા દેતા? નિહારિકા કહે છે, પપ્પા, થોડા દિવસથી તબિયત ઠીક નથી એટલે ફોન ન કરી શકી. નિહારિકા આગળ કંઈ બોલી શકે તે પહેલાં જ તેનો ફોન બંધ થઈ જાય છે, જેના કારણે તે પોતાના પિતા સાથે વાત કરી શકતી નથી. પોતાની દીકરી સાથે બરાબર વાત ન થવાને કારણે અરવિંદ વધુ પરેશાન થઈ જાય છે અને સાંજે પોતાની દીકરીને મળવા તેના સાસરે આવી જાય છે. તે જુએ છે કે તેની દીકરી પોતાના રૂમમાં પથારીમાં સૂતી છે અને તેની સાસુ તેની પાસે બેસીને ફ્રૂટ્સ કાપીને તેને ખવડાવી રહી છે. પતિ થોડે દૂર ઊભા રહીને થર્મોમીટરમાં તાવ ચેક કરી રહ્યો છે અને નણંદ સસરા પણ પાસે ઊભા છે. દીકરી, આ શું હાલત થઈ ગઈ છે તારી? અરવિંદ બોલે છે. અરે સમધીજી, તમે અચાનક અહીં? આવો આવો. સાસુ આવકાર આપે છે. હા, મારી આની સાથે વાત નહોતી થઈ શકતી એટલે હું મળવા આવી ગયો. બહુ સારું કર્યું તમે. તમે આવો, તમારી દીકરી પાસે બેસો, તમારા માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરીએ છીએ.
અને બેટા, તું આ બધા સફરજન ખાઈ લેજે, ઠીક છે? બધા ત્યાંથી ચાલ્યા જાય છે ત્યારે નિહારિકા કહે છે, પપ્પા, તમે મારી ફિકર કેમ કરો છો? તમે તો જાણો છો ને કે હું કેટલી જલ્દી બીમાર પડી જાઉં છું અને મેં દવા લઈ લીધી છે. તમે મારી ચિંતા ન કરો, ઘરમાં બધું સારી રીતે છે. હું નથી જાણતી સાસુ કેવી હોય છે, પણ મારી સાસુ બહુ સારી છે. તેમણે મને ક્યારેય માની કમી મહેસૂસ થવા દીધી નથી. જો આજે મા જીવતી હોત તો તે મારી આ જ રીતે ફિકર કરત. અરવિંદ કહે છે, તું સાચું કહી રહી છે બેટા, હમણાં મેં મારી આંખોથી જોયું તારા સાસરિયાઓને તારી ચિંતા કરતા. આજે તને ખુશ જોઈને અને તારા સાસરિયાઓ, ખાસ કરીને તારી સાસુ તારી આટલી ફિકર કરે છે તે જોઈને મારી બધી પરેશાની ખતમ થઈ ગઈ. હવે મને લાગી રહ્યું છે કે મેં મારી દીકરીના લગ્ન સાચી જગ્યાએ કર્યા છે અને ખરેખર તને સાસુના રૂપમાં મા મળી છે. ત્યારે તેની સાસુ આવે છે અને કહે છે, સમધીજી, તમે ચિંતા ન કરો, તમારી દીકરી મારી વહુ નહીં દીકરી છે. લો ચા પીવો અને દીકરી સાથે ખૂબ વાતો કરો. તે દિવસે નિહારિકા અને અરવિંદ ખૂબ વાતો કરે છે અને સારો સમય વિતાવે છે અને પોતાની દીકરીને ખુશ જોઈને અરવિંદ પણ ખુશ થઈ જાય છે અને બધા હસી ખુશી રહે છે.